જીવનની અંદર ઘણીવાર એવો સમય આવી જાય કે જ્યારે એવું થાય ને કે આપણને કશું સૂઝ જ નહીં કે શું કરવું, ક્યાં જવું, કેટલાથી સ્ટાર્ટ કરવું. યા તો મગજમાં આઈડિયા બહુ બધા હોય પણ એકેય વસ્તુ આપણે ઇમ્પ્લિમેન્ટ ના કરી શકતા હોય, એકેય વસ્તુ પર આપણે કોમ ના કરી શકતા હોય. આ દરેક લોકોનો પ્રશ્ન હોય સારો. આપણે જ્યારે રાતે ઊંઘતા હોય ને એટલે બહુ બધું વિચારીને આપણે ઊંઘતા હોય, કાલે ઉઠીને તો હું આ પ્લાનિંગ કરી, આ પ્લાનિંગ કરી, આ યોજના ઉપર હું કામ કરી. જ્યારે સવારે ઉઠીએ ને એટલે એ 50 યોજનામાં કે 10 યોજનામાંથી આપણે એક યોજના ઉપર કોમ જ ના કરી શકીએ. પાછો આડો અવળું ફરે આમ આ કરું તે કરું કરે એમ દિવસ જતો રહે. આવું બહુ બધા લોકો અંગત થતું હોય છે. મેં બહુ બધા લોકો આવા જોયા હોય છે કે જે લોકોના મગજમાં પ્લાનિંગ તો બહુ બધો હોય, આઈડિયાઝ બહુ બધા હોય, પણ એક આઈડિયાઝ ઉપર આપણે વર્ક નહીં કરી શકતા હોતા. ઘણીવાર મને એક બે ભાઈબંધના મેસેજ આવ્યા, હમણાં આજે જ આવ્યા મેસેજ, એ કહેતા કે મારા મગજમાં આઈડિયા બહુ છે પણ ખ્યાલ નહીં આવતો કે હું શરૂઆત કેટલાથી કરું, હું સ્ટાર્ટ કરું. આપણે બધા લોકો કન્ફ્યુઝ હોઈએ છીએ ને, ચાહે એ કેરિયર હોય યા ગમે તે વસ્તુ હોય, આપણે ડિસિઝન નહીં લઈ શકતા હોતા. યા તો ઘણીવાર એવું બનતું હોય કે આપણી અંદર ટેલેન્ટ બહુ જ બધું હોય, પણ આપણે કહેવાય ને કે ટેલેન્ટ, આપણું ટેલેન્ટ દિમાગમાં જ રહી જાય, એ ટેલેન્ટને આપણે બહાર નહીં લાવી શકતા હોતા, બહાર લાવી ના શકીએ ટેલેન્ટ. તો એ ટેલેન્ટને ટેલેન્ટ ના કહેવાય, એ ખાલી કહેવાય ને કે એ પછી પેલું કિતાબી જ્ઞાન જેવું જ કહેવાય. આઈડિયાઝ બહુ બધા છે, નોલેજ બહુ બધું છે, પણ એ બુકમાં જ રહી ગયું કે બુકમાં રહી જાય કે મગજમાં રહી જાય. આપણે એનો અમલ ના કરીએ તો એનો મતલબ હું? આજે ઘણી બધી બુકો તમને જોવા મળશે લાઇબ્રેરીમાં. તમે જો, તમે ઓનલાઈન ઓર્ડર કરાવો ને તો લાઈફની અંદર સક્સેસ કઈ રીતે થવું, આ બધી ટિપ્સ વિશે તમને ઢગલો બુકો તમને જોવા મળશે કે જે લોકો તમને સારી સારી ટિપ્સ આપશે બધા. પણ ખરેખર આ બુકો કે તમે ગમે એટલા બધા મોટિવેશનલ વિડીયો યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં જુઓ તો ખરેખર આ બધા વિડીયો આપણને કોમ લાગે છે ખરા? 50 વિડીયો જુઓ, 50 આઈડિયા આવું, પેલો ભાઈ કહે કે તમે આ કરો તે કરો, પણ જ્યારે એક્શન લેવાનું આવે ત્યારે આપણે કોઈક કોઈક જગ્યાએ આપણે અટવાઈ જતા હોઈએ છીએ. તો આવી સ્થિતિમાં આપણે શું કરવું? અને આ પ્રોબ્લેમ દરેક લોકોનો હોય છે કે લોકો કોમ સ્ટાર્ટ જ નહીં કરી શકતા હોતા. તો જ્યારે આપણે જિંદગીમાં આવા આપણે અટવાઈ જઈએ ને ત્યારે આપણે શું કરવું, તો આપણે એના વિશે આ વિડીયો વાત કરીશું. તમે વિડીયો છેક સુધી બન્યા રહેજો. કોઈકના કોઈક વસ્તુમાં એવી શેર કરે કદાચ કે જેના લીધે તમને ડિસિઝન લેવો કે ડિસિઝન મેકિંગની અંદર તમને ફાયદો થશે. તો વિડીયોમાં વાત કરીએ, તમે છેક સુધી બન્યા રહેજો. ધંધો હોય કે નોકરી હોય, આપણા મગજમાં બહુ બધું પ્લાનિંગ ચાલતું હોય, બહુ બધી યોજના હોય ને, તો આપણે સ્ટાર્ટ ક્યાંથી કરવું, કઈ વસ્તુ સ્ટાર્ટ કરવું કે જેની અંદર આપણે સક્સેસ થશું, એ જો આપણે એડવાન્સમાં નક્કી કરવું હોય ને તો આપણને 10 ઓપ્શન હોય, તો એમાં તમારે નક્કી કરવું હોય તો હું તમને એની અમુક હિન્ટ્સ આપે.
પરફેક્ટ તો આન્સર તો ના આપી શકું, કેમ કે તમને તમારી જાતથી બેટર કોઈ ઓળખી ના શકે, કોઈ સમજી ના શકે. અને અમુક તમારા જે શોખ છે, તમારી જે ખૂબીઓ, તમારા જે પ્લસ પોઈન્ટ છે એ તમને જ ખ્યાલ છે, તમારા સિવાય બીજા કોઈને ખબર ના હોય. પણ તમારા મગજની અંદર 10 આઈડિયા છે, તમારા મગજમાં એવું પ્લાનિંગ છે કે મારા 10 કોમ કરું તો હું આ કોમ કરું તો હું સક્સેસ થઉં, આ ધંધો કરું તો હું આગળ જાઉં, પેલા ધંધામાંથી મારા બધા પૈસા આવું. આ બધું વસ્તુ તમે ના વિચારો. પહેલાં તમે તમારી પોતાનું જો કે ખરેખર મને હમાં રસ છે, મારો શોખ શું છે, એવી તો કઈ વસ્તુ છે કે જે વસ્તુ હું આખો દિવસ 8 કલાક નહીં 10 કલાક કરું કે 24 કલાક કરું તોય મને થાક ના લાગે, મને સહેજ બી બોરિંગ ના લાગે અને મને એની અંદર રસ પણ છે. તો તમે પ્રાયોરિટી આ રીતે તમે બધા કોમને પ્રાયોરિટી મૂકી દો. કોઈને એક્ટિંગમાં શોખ હોય, કોઈને ડાન્સિંગમાં શોખ હોય, કોઈને સિંગિંગમાં શોખ હોય, કોઈને ગવર્મેન્ટ જોબમાં રસ હોય, કોઈને બિઝનેસ કરવામાં રસ હોય, બહુ બધા ઓપ્શન આપણા લોકો જોડે હોય છે. તો એની અંદર પૈસા તો સાઈડમાં, પણ સૌથી પહેલાં એ વસ્તુ વિચારો કે ખરેખર તમારો શોખ હમે છે, તમારો ઇન્ટરેસ્ટ હમે છે, તમે કઈ વસ્તુ બેસ્ટ કરી શકો છો. કોમ કોઈ નાનું નહીં હોતું કે કોમ કોઈ મોટું મોટું પણ નહીં હોતું, નાનું નાનું કોમ હોય પણ નાના નાના કોમને તમે બહુ બેસ્ટ રીતે કરી શકો ને તો તમે ગમે એટલા ધારો એટલા પૈસા અંદરથી કમાઈ શકો. તો ભલે તમે એક નાની ખીલી ના બનાવતા હોય, ચપ્પલ પોલિશ કેમ ના કરતા હોય, ચપ્પલ કેમ ના બનાવતા હોય, પણ કોઈ પણ ફિલ્ડ હોય, કોઈ પણ ફિલ્ડની અંદર તમે એકદમ માસ્ટર કે તમે એક્સપર્ટાઇઝ મેળવી લો ને તો તમે એ ફિલ્ડના તમે રાજા. અને કોઈ પણ ફિલ્ડના રાજા હોય કે તમે કોઈ પણ ફિલ્ડના ટોપમાં હોય ને તો તમે પૈસા ઓટોમેટિક કમાઈ શકવાના હોય છો. તો એના તો સૌથી પહેલાં તો તમે એ નક્કી કરો કે ભાઈ આપણી એક્સપર્ટાઇઝ હોવાની અંદર છે, આપણે હું બેસ્ટ કરીએ કે આપણે એવું કોઈ કામ કરીએ કે જે કરવાથી આપણને કંટાળો નહીં આવતો, સહેજ બી બોરિંગ નહીં થતા, આપણે ગમે એટલું એક ધારું કરીએ કે કોઈ વ્યક્તિ આપણને પૈસા આપે તો પણ કરીએ કે પૈસા ના આપે તો પણ કરીએ કે આપણે. તો તમે એવું કામ સૌથી પહેલાં એવું કામ શોધી કાઢો કે જે કામ તમે વગર પૈસા વગર પણ એ કામ કરવા માટે તમે રેડી હોય. તરત તમને ખ્યાલ આવે ને કે ખરેખર આ વસ્તુ મારો શોખ છે, આ મારી ખૂબી છે, આમાં મારી એક્સપર્ટાઇઝ છે અને આ કામ કરતાં હું બોર ના થઉં. પૈસા આપવાથી તો લોકો ગમે એવું કામ કરવા માટે આજકાલ રેડી થતા હોય છે, પણ પૈસા કોઈ વ્યક્તિ પણ પૈસા ના આપે, પૈસા ના આપવા છતાં પણ તમે કયું કામ કરવા માટે રેડી છો, તો એ છે તમારો શોખ, એ છે તમારી એક્સપર્ટાઇઝ. જે કામ તમે પૈસા વગર કરી શકો ને એ કામમાં તમે માસ્ટરી આરામથી મેળવી શકો. તો તમારે તમારી માસ્ટરી તમે જાતે જ પહેલાં ઓળખી લો કે હું કઈ વસ્તુમાં માસ્ટર બની શકું. અને પછી તમે કોઈ પણ વસ્તુ સિલેક્ટ કરી, બરાબર, કોઈ પણ ધંધો તમે નક્કી કર્યો તો તમે જોઈ લો કે એ ફિલ્ડની અંદર હાલ ટોપમાં કોણ છે. સફળ થવું હોય જિંદગીમાં તો બીજું વધારે કોઈ નહીં કરવાનું, પણ આપણે જે ફિલ્ડમાં સફળ થવું હોય તો ફિલ્ડમાં ટોપના વ્યક્તિ જોઈ લો. એક કહેવત છે ને ગુજરાતીમાં કહેવત છે કે આપણો કોમ્પિટિટર એ આપણો મોટો ગુરુ. કોઈ પણ કામમાં તમારે સક્સેસ થવું હોય તો નવું વધારે તો કોઈ નહીં કરવું, પણ તમારો હરીફ કે તમારો કોમ્પિટિટર જે જે વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરી હોય, જે જે વસ્તુ અમલ કરતું હોય, 90% તમે એની કોપી મારી લો, બાકી 10% તમે તમારું પોતાનું અંદર એડ કરી દો. એના કરતાં થોડું કંઈક સારું, થોડું કંઈક એક્સ્ટ્રા, થોડું ઇનોવેટિવ, તમે એનો આરામથી ઓવરટેક કરી લેશો. પણ આપણે લોકો મોસ્ટલી ભૂલ કરીએ કે આપણે કોઈ પણ કોમ સ્ટાર્ટ નહીં કરતા હોતા, ખાલી વિચારતા હોઈએ છીએ, યોજનાઓ કરતા હોઈએ છીએ, આજ કરીએ, કાલ કરીએ, હજુ બરાબર ટાઈમ નહીં, બરાબર દિવસ નહીં, મુહૂર્ત કાઢવા જઈએ. આપણે પોતે વગર મુહૂર્તે આવ્યા છીએ દુનિયા ઉપર, તો પછી મુહૂર્ત તો આખી જિંદગી જોવાનો. મુહૂર્ત કાઢવા જઈશું તો કદી જિંદગીમાં આપણને મુહૂર્ત મળવાનું નહીં હોતું. જ્યારે બી જે પણ ટાઈમ હોય, જે પણ દિવસ હોય, એ તમારે સ્ટાર્ટ કરી દેવું. ભલે તમે ભૂલ આગળ જઈને ભૂલા પડો, ભૂલા પડશો, શીખશો ખરા અને એક ટાઈમે મંજિલે પહોંચી જશો. કોઈક જગ્યાએ પહોંચવા માટે કોઈક જગ્યાએથી નીકળવું જરૂરી હોય છે. આપણે લોકો એ મોસ્ટલી ભૂલ શું કરીએ છીએ કે કોઈ પણ કોમની શરૂઆત કરતા જ નહીં હોતા, સ્ટાર્ટ નહીં કરતા હોતા. સ્ટાર્ટ ના કરીએ એટલે આપણે એના ઊભા રહીએ, વિચાર કરીએ. વિચાર વધારે કરવાથી કેવું થાય કે કોઈ પણ કોમ તમારા માટે વધારે અઘરું બનતું જાય. તમને થિયરિટિકલ બહુ બધા આઈડિયા છે, માઇન્ડમાં છે, ઓમ કરું તેમ કરું, પણ જો સુધી આપણે એને પ્રેક્ટિકલી અમલ નહીં કરતા હોતા ત્યાં સુધી એ વસ્તુ આપણને વધારે અઘરી જ લાગતી જાય દિવસે દિવસે. તમે સ્ટાર્ટ કરો છો તો તમને પ્રેક્ટિકલ આઈડિયા બી આવી જાય છે અને તમને ખ્યાલ આવશે ખરેખર કે ના, આ કોમ હું કરી શકું છું. કોઈ પણ એ કોમમાં તમારે ભૂલ પડતી હોય તો તમે એને સુધારી લેશો, પણ સ્ટાર્ટ જ નહીં કરીએ તો શું થવાનું? કहीं પહોંચને કે લીએ કहीं સે નિકલના જરૂરી હોતા હૈ. આવું હિન્દીમાં તમે લોકો સાંભળ્યું છે ને? કોઈ પણ એક જગ્યાએ પહોંચવા માટે તમારે એક જગ્યાએથી નીકળવું જરૂરી હોય છે. બે વ્યક્તિ હોય, એક બહુ હોશિયાર વ્યક્તિ હોય અને એક થોડો ગોળો વ્યક્તિ હોય. હોશિયાર વ્યક્તિ હોય ને એ બહુ વિચારતો હોય કે હું આ કરું ના કરું, આમ કરું તો આવું થશે, આ કરું તો આવું થશે, નહીં થાય તો હું કરી. ગોળો વ્યક્તિ હોય મંજિલ તરફ સીધો કશું વિચાર વગર નીકળી જતો હોય છે. એ વ્યક્તિ ભૂલોય પડતો હોય છે રસ્તામાં, ભૂલો કરે, ભૂલ કરતો હોય, શીખતો જાય, ગોથોય ખાતો જાય, છેલ્લા મંજિલ સુધી પહોંચી જાય. પેલો વ્યક્તિ ખાલી જોતો જ રહી જાય, જે બહુ ચતુર હોય રહ્યો, એને પછી નવી લાગે કે પેલો ગોડો તો તોય પહોંચી ગયો અને હું વિચારતો વિચારતો રહી ગયો. એટલે ખરેખર કોઈક વાર આપણે લાઈફમાં સક્સેસ થવા માટે બહુ વધારે પડતા હોશિયાર નહીં, થોડા ગોડા બનવું જરૂરી છે. કેમ કે બહુ વધારે વિચારનારા લોકો હંમેશા જિંદગીમાં વિચારતા જ રહી જતા હોય છે, પોકે કોઈ જગ્યાએ નહીં. કેમ કે એ લોકો કદી હેડ જ નહીં, આખી જિંદગી વિચારમાં જ કાઢતા હોય છે. બહુ બધા ટેલેન્ટેડ માણસો એવા જોયા છે. આપણે એમને મળીએ ને તો ખરેખર આપણને નવી લાગે કે આનામાં આટલું બધું નોલેજ છે, આનામાં આટલી બધી આવડત છે. પણ જે એની વાતો હોય, જે નોલેજ આપણને શેર કરતો હોય ને, એની વાતો કે એનું નોલેજ એના બેંક બેલેન્સ સંગાથી મેચ ના ખાતું હોય. એટલે ખ્યાલ આવે કે આના પણ ખાલી બધી વાતો, સારી સારી વાતો, સારી સારી યોજનાઓ એના દિમાગમાં છે, ખરેખર એની લાઈફમાં એને પ્રેક્ટિકલી આ બધી વસ્તુઓ અમલ નહીં કર્યો હતો. તો આપણે એવા નહીં બનવાનું, આપણે થોડા ઘણા ગોડા બનવાનું. તમારે આટલા બધા નોલેજની જરૂર નહીં, તમારે આટલા પણ આટલું નોલેજ હોય ને તો ઇનફ છે. નોલેજ હોય આટલું બધું, પણ તમે ઇમ્પ્લિમેન્ટ આટલું ના કરો ને તો એ તમારું બેકાર છે, કચરો છે એક ટાઈપનો, મગજમાં તમે કચરો ભરી રાખ્યો. આજકાલ બધા મોટાભાગના બધા લોકો આ જ બીમારી લાગી છે, ઇન્ફોર્મેશન ઓવરલોડેડ.
જોન તો એટલા બધા મોટિવેશનલ વિડીયો જોયા હોય, એટલી બધી મોટિવેશનલ બુકો વાંચી હોય, એટલે માઇન્ડ કન્ફ્યુઝ થઈ જાય. આપણને નક્કી નહીં કરી શકતા હોતા કે આપણે સ્ટાર્ટ શું કરવું, ક્યાંથી કરવું, કઈ રીતે કરવું, ક્યારે કરવું. શું કે પેલો કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ તું આ ધંધો કર, તના ધંધામાં તને આટલા પૈસા કમાઈ. પેલો કહે કે તું આ કર, આમાંથી આટલા કમાઈ. પેલો કહે આમાંથી આટલા કમાઈ. દરેક લોકો પોતપોતાની જગ્યાએ બેસ્ટ જ હોય છે. માછલીને તમે ગમે એટલું મોટિવેશન આપો, પણ ઝાડ ઉપર ચરી શકે ના ચરી શકે. એને પોણીમાં જ દોરાવાય, પોણીમાં જ તરવાની હરીફાઈમાં જ એને મુકાય. એટલે તમે પહેલાં તમે તમારી એક્સપર્ટાઇઝ કે તમે તમારી સ્કિલ નક્કી કરી લો કે ભાઈ મારી એક્સપર્ટાઇઝ શું છે, મારી સ્કિલ શું છે, હું કઈ વસ્તુ બેસ્ટ કરી શકું, તો તમે એની અંદર મહેનત કરો. અને નહીં કહેતા કે એનો ઇંગ્લિશમાં પણ એક કહેવત છે કે every expert once was a beginner. કોઈ પણ ફિલ્ડનો એક્સપર્ટ તમે આજે જોઈ રહ્યા હોય, મોટો કલાકાર હોય, મોટો સિંગર હોય, મોટો ડાન્સર હોય, તો એ પણ એક ટાઈમે શીખવું જ હોય છે. એને પ્રેક્ટિસ કરી, એને શરૂઆત કરી, ત્યારે એ વ્યક્તિ એટલો એક્સપર્ટ થઈને આજે જે તે ફિલ્ડની અંદર સક્સેસ પૈસા કમાય. તો આપણા આજકાલના આપણની અંદર જે પણ આવડત હોય, જે પણ સ્કિલ્સ હોય, જે પણ આપણા જોડે રિસોર્સિસ અવેલેબલ હોય, તો કોઈ પણ ફિલ્ડમાં તમારો રસ હોય તો તમે એની અંદર લાગી પડો, શરૂઆત કરો કોમની. વિચારતા રહી જાય તો દિવસો જશે, મહિના જશે, વર્ષો જશે, તો પણ આમ ખ્યાલ નહીં આવે. અને આપણા આજુબાજુ જે લોકો આપણે જોતા જોતા રહી જશું અને લોકો ઘણા બધા આગળ વધી પણ જાય છે. આજકાલ બહુ બધા લોકો એવા હોય છે કે એક અમુક લોકો વિચારનારા લોકો એના જ વિચારતા હોય અને એના આજુબાજુ રહેનારા લોકો જે વિચારતા ના હોય પણ જે એક્શન લેવા અવ્વલ હોય, એક્શન લેવા નંબર વન હોય. તો આપણે વિચાર આમ થોડા પાછળ હશે તો ચાલશે, પણ એક્શન લેવા નંબર વન બનો તો તમે ભલે ભલા લોકોને પાછળ પાડી દેશો. આજકાલ મોટાભાગના લોકોને એ જ વસ્તુ છે ને, એક્શન નહીં લેતા હોતા. આપણને ખબર છે બધી, આઈડિયા છે બધા, દિમાગમાં બધું જ છે, શું કરવું, ક્યારે કરવું, પણ આપણે કહેવાય ને કે પ્રોકાસ્ટિનેશન, કોમને કાલ ઉપર ટાળવાની જે આપણી આદત હોય ને, એના લીધે આપણે બધા લોકો બહુ બધા પાછળ હોઈએ છીએ. તો તમે આ ભૂલ ના કરો. સિમ્પલ ટિપ્સ હું તમને ઉપર ઉપર કહી દઉં કે તમે તમારી એક્સપર્ટાઇઝ ઓળખો, તમે કઈ વસ્તુની અંદર બેસ્ટ હો, તમે કયા કોમની અંદર બેસ્ટ છો એ નક્કી કરો. ભલે એમાં પોતાના પૈસા હાલ મળે કે ના મળે, પણ તમને ખ્યાલ આવે કે તમે કોઈ પણ કોમના વગર પૈસા કરી શકો ને, તો તમે એની અંદર લાંબા ટાઈમ સુધી કોમ કરી શકશો, તમારું બેસ્ટ આપી શકશો. આજ નહીં તો કાલ તમે એની અંદર સક્સેસ થશો જ. તો પૈસા છે એ બાય પ્રોડક્ટ કોઈ પણ વસ્તુમાં, કોઈ પણ કોમ તમે સારી રીતે કરો તો મની તો બાય પ્રોડક્ટ થાય. કે સફળતા પાછળ ભાગવાની, તમે સફળતાના લાયક બનો. તમે કોઈ પણ ફિલ્ડમાં સારું બેસ્ટ, તમારું બેસ્ટ આપશો, એમાં સક્સેસ થશો તો પૈસા, પ્રતિષ્ઠા, ફેમ તો એ ઓટોમેટિક આવવાની છે. પણ આપણે લોકો પૈસા પાછળ ભાગીએ છીએ, કદી એવું નહીં વિચારતા હતા કે પોતાની જાતને હું પૈસાના લાયક બનાવું. સક્સેસના કાબિલ બનો, સફળતા તમારા પાછળ ઓટોમેટિક આવી જશે. નહીં, તમારી ઓકાત બનાવો, ઓકાત તમારી ઓકાત હશે તો તમારા લાયક વસ્તુ તમને ઓટોમેટિક મળી જશે. આજકાલ કોઈ પણ વસ્તુના પાછળ ભાગવું નહીં, એ વસ્તુના લાયક બનવાની કોશિશ કરો, ઓટોમેટિક એ વસ્તુને મળી જશે.
આશા કરું કદાચ આ વિડીયો તમને આઈડિયા આવી છે હું તમને શું કહેવા માગું છું એ રહ્યું. તો કોઈ પણ કોમને તમે કાલ પર ટાળવાનું છોડો. તમે જે બી વસ્તુની અંદર બેસ્ટ હો, તમારો જે બી શોખ હોય, તમે એને શરૂઆત કરી દો. હું તમને ગેરંટી આપું, તમે આજ નહીં તો કાલ તમે સક્સેસ થશો. બાકી કશું નહીં કરવાના તો અમે કોઈ થવાનું જ નહીં. એમને બેસી રહો છો નવરા ધૂપ, વિચારતા વિચારતા રહી જશો, ટાઈમ જશે, ડિપ્રેશનના શિકાર થશો, કશું કામ થશે નહીં. ઉપરથી સક્સેસ ટ્રાય કરો, ભલે એક બે વાર સફળ ના થાઓ, પણ આજે તો કાલ તમે સફળ થશો જ. પ્રયાસ હંમેશા જારી રાખો. હિંમતે મર્દા તો મદદ ખુદા. ચલો તો આપણે વિડીયોનો અંત કરીએ છીએ. આપણે મળીએ આવતા વિડીયોની અંદર. વિડીયો પસંદ આવે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો કોઈ ભાઈબંધ જોડે તમે શેર પણ કરજો, કદાચ જેના વિડીયો જોવાથી થોડી ઘણી પ્રેરણા મળે, બરાબર ને? તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર.